વરસાદ જો ધોમ ધોકાર પડે અત્યારે. આ મમ્મીએ કપડાં અહીંયા હુકવા વળી. આ અહીંયા પાણી જો મારે હે ને, આ વળી હું થયું ભેદ લાગ્યો હોય કે હે લાઈટ કરો એટલે ખબર પડે.
આમ તો એ જ વાંકી ગઈ. હા, તમારે તો રસોડામાં કોઠે કોઠે પાણી જાય.
અહીંયા છે ને આ ઓચિંતાનું વળી હવે થાય તો નહીં ક્યારેય, પણ આવું તો અત્યારે બધે હો હોના ઘરમાં અત્યારે આવું તો હશે જ.
નાના નાનું
આ દેશી જુગાડ છે આપણે તો, આવું કંઈક કરીને થોડોક ટાઈમ, બીજું કઈ વાંધો ને
પ્લાસ્ટિક છે ને, વાંથી પડી, એ વાંથી પટ્ટી મારી દે ને તો એનું પાણી બધું અહીંયા અંદર આવે ભાઈ.
ક્યાં
એ વરસાદ રાતનો વધારે જામીન પડે ને તો કદાચ એ ઘૂંટે ઘૂંટે ખાવ.
ના, એટલું જ ન વાંધો.
જોજે, એમાં રસોડામાં કેટલું પાણી ભરાણું.
એ તો આ હું ઓલું આ કંઈક ઈ સાઈડ કંઈક લીકેજ હોય એના લીધે તો સાહેબ બહાર નીકળે. એટલું કઈ પડતું નથી, પણ અહીંયા આવું ન રાખીએ તો અહીંયા પછી પડે ને એમાં લપટણ બપટણ થાય, ગોદડા ને પડે ને એટલે.
અહીંયા લપટિયા તો એ પાણી પડે તો એ ખબર નથી.
એટલે હાલો વરસાદ છે એટલે એના આગળ જઈએ આપણે આગળ.
તો એમ કે છે કે વાંથી.
વરસાદ પડે અત્યારે જોરદાર, પાછો ચાલુ થયો એટલે આ વિડીયો બી કન્ટિન્યુ રહેજો. હજી ચાલુ જ છે હાલમાં. અહીંયા ભરાઈ ગયો. આમાં તો કઈ છે એટલું છે નહીં. આ કઈ નથી, ક્યાં લાગે? ઈ જ છે કાળવા વાળી, કઈ નથી આમાં તો. વરસાદ નહીં પડ્યો આમાં જરા જરા. હે માથે ઝરણા વાળી આવે. આ સારો છે ને જગ્યા છે, એમાંય પાણી ભરાઈ ગયું.
એ તો જાણે છે
એ તો એમ લાગે તળાવ નો હોય જાણે. જો
પુલ નો હોય.
આ ઓલી ફોર વ્હીલર રાખવાની હોય ને સોસાયટીમાં, એ જગ્યા હે ખાલી. જો સામે હે ને, અત્યારે પાછો ચાલુ જાયમો વરસાદ.
એને કઈ છે ને તો
જો અહીંયા પુલ ભરાઈ ગયા. આ બધી એ જ છે ને આમાં જગ્યા ખાલી નોર્મલ ફોર વ્હીલર પાર્કિંગ છે. જો અહીંયા વળી ભર્યું.
વરસાદ એક ધારો ચાલુ જ છે.
હમ
આનો ઉતારવો તો પેટ્રોલ પંપ
ન્યા
પેટ્રોલ વાળો રેકોર્ડ નાખતા નાખે.
આગળ અહીંયા જો પાણી છે વળી. આ આપણે આ ઝાંઝરડા આ હાઈવે કેવો લાગે?
આ બાયપાસ, જૂનાગઢ બાયપાસ.
હા, અહીંયા ભરાઈ ગયો. આ જગ્યા તો હાવ કોરી હોય એની જગ્યા જો અહીંયા તો જો અત્યારે ભર્યું પાણી ફૂલ છે.
સારો વરસાદ હોય એટલે નીકળાય નહીં આમાં તો.
હજી એટલું નથી ભાઈ, વધારે હોય તો હા પેટ્રોલ નખવી લઈએ. અહીંયા ઓલા જે સાર્વજનિક જગ્યા હોય એમાં તો ફૂલ છે અત્યારે. આપણે સોસાયટીમાં પાર્કિંગની જગ્યાએ એમાં તો ફૂલ પાણી ભર્યું. મેં તો પહેર્યો નથી, પપ્પા પહેર્યો રેનકોટ. શું કે મારે જ નાવાનું હતું આમે સવારે, એટલે હું પ્લાન કર્યો કે આમાં જ ભીંજાઈ જાય, એટલે ઘરે જઈને નાવાના જ દિવસ. અત્યારે વેધર છે એક નંબર. વ્યૂ જો ને ક્યાં. હા, હાઈવે છે, હાઈવે રોડ ઉપર. અહીં પાણી તો નથી. અહીંયા આખું હનુમાન બાપા જાઓ કે વિશાળ મૂર્તિ મોટી. આ આવી રીતે આવવામાં બધામાં જાય પાણી. એટલે ફૂલ ઉપર પડ્યું જરા જરા.
વરસાદ પણ બહુ ચાલુ છે.
વરસાદ, આ વરસાદ છે ને આ રેકોર્ડ તોડી નાખ્યો કેટલા વર્ષનો. બહુ હજી ચાલુ જ છે હાલમાં. આમાં એટલું નથી, પાણી તો જાય કઈ એવા સાઈડ એમ જ છે.
આ તમારી સુભાષ છે ને.
સુભાષ ઓલો ખાંદરોળ આપણે આમ જાય એ સાઈડ આવે જ ને.
હમ.
જો રહી રહીને વરસાદ જામ્યો જોરદાર. હવે જરાક સ્પીડ વધારી વરસાદ. જો આ ઈ સાઈડ જતું હોય ઘેડ જ જાય ને ઘેડમાં
હમ.
જેમો જોરદાર અત્યારે નવાઈ રહ્યો આખો. હવે ઘેરે ના આવવું નહીં પડે કદાચ તો. હવે આડી પાણીનો રેલમ તેલમ થઈ જાય. ના આજ સવારનું આમ ને આમ ચાલુ જ છે હજી. કોઈની વિડીયો બી કન્ટિન્યુ રહેજો અને જોતા રહીજો ચેનલ. આમ છેલ્લે બધે ઓહો છે ને કવર નાખેલું હોય એટલે આ સાઈડના કેમેરામાં ટાટા પર હવે અહીંથી જાય આપણે સુભાષ સાઈડ. ત્યાં અત્યારે પાણી ભરાઈ ગયું છે રસ્તા. વરસાદ કરે અત્યારે જોરદાર. ખેતર ગાડી ભરાઈ તો છે. આજ કોઈ નથી ગુજલી જો એટલો વરસાદ છે અત્યારે.
પેલું પેલું કે નથી ને
જો અહીંયા જોરદાર પાણી ભરાઈ ગયું. આ નદી તો ક્યાં જતી હોય?
સુભાષ વાળી.
સુભાષ પાણી આમાં આમાં જો કેટલું છે અત્યારે.
હવે થઈ ગયા પાણીનો જો વધારે.
તો તો રસ્તામાં અહીંયા પૂગી જાય ને પછી
હમ. પાણી વધવામાં જ છે હવે.
આ પાણી બધી રસ્તા પર પૂગી જાય. કેમ કે અહીંયા દેખી છે કે અહીંથી કઈ એવું તો નથી કે આડું.
આમ તો જો પાણી.
આમ જોઈ લ્યો જોરદાર પાણી છે અત્યારે ફૂલ. વરસાદ હજી ચાલુ જ છે પાછો. આગળ અહીંયા હાલો ફૂલ અત્યારે જાય હો, એકદમ ઓવરફ્લો. એટલે અત્યારે પાણી જાય ફૂલ એકદમ જોરદાર છે. અહીંયા કદાચ વધી જતું હશે ને ત્યારે તો અહીં રસ્તામાં અહીંથી જો નીકળી જતું હશે આ સાઈડ. પાણી એટલું આમાં. પછી આમ આગળ જાય અત્યારે સુભાષ સાઈડ જાય ને આપણે ત્યાંથી આ નદી જોરદાર છે. એમ ક્યાંય લગી પાણી.
પાણી વધવામાં.
અત્યારે દામો દામો દામોકુંડ અત્યારે થઈ ગઈ છે ફૂલ, એકદમ ઓવરફ્લો જતી છે. અહીંયા તો જો જોયા જેવું છે અત્યારે. જો પોપા ભેરો રેનકોટ.
પાણી જો આગળ ખબર થઈ જાય, વરસાદ એવો છે ને ધીરે ધીરે વધવામાં જ.
હમ
ટ્રાફિક વાળા ખાડામાં નદીમાં.
ઓ અહીં તો જો લાગે, જો અહીં છેલ્લો જો એ અલગ જ દેખાય.
ટ્રાફિક છે તો ભયંકર.
આવી ગયા એનો તો વીડિયો તમે જોયો જ હશે. બહુ જૂનું છે સુભાષ. આ આવી ગયા આપણી સુભાષ કોલેજ. હવે તો પૂરું થઈ ગયું એટલે આવા જવા છે નહીં. આજ વળી આ વરસાદ હતું, આ સાઈડ વાંથી આવી નીકળ્યા ડાયરેક્ટ સુભાષ કોલેજ. અરે અહીંયા આવ્યા તો તો અહીંયા આવો જોઈએ વાલે વખતે આવીએ ને ફાટક થઈ ગયો બંધ, તો રાહ જોવાની. હા એ ક્યાં ગઈ? આ રસ્તે તો હરંગ પાણી ભર્યું છે ક્યાંય લગી.
હરંગ પાણી છે, હરંગ થઈ ગયું.
હમ આ પુલ તો જો અત્યારે આ જો બંધ કરવો પડ્યો, આખો હબાવથી ભરાઈ ગયો પુલ એકદમ પાણી. અને અત્યારે હજી આવકમાં જ છે. આ બધું અહીંયા રસ્તા પર ભર્યું હોય પછી અંદર જ જાય. હજી એમાં વાંથી જોઈએ ને તો ફૂલ આખું ફરતી સાઈડથી આમ પેક છે, એટલે અહીં મારી દીધા ડિવાઈડ, તો આ પાણી બધું અહીંયા જ જાય. હમ
હા, તો બહુ
પણ અહીંયા અહીંયા પાણી બહુ ભરાય, આ રસ્તો છે ને અહીંયા.
અમે વરસાદ બહુ પડ્યો,
હા હવે તો ખરા પાણી.
આજુ પાણી છે, દરિયો થઈ
હા જો પાણી છે હવે લે.
આ જો અંદર જાય પાણી
ક્યાં આ બધું આ પુલવે જાય ને, આ લાગી હરખ પાણી હે ને આ બહુ જાજુ. આ કેટલી વાર અહીંયા પાણી છે ને અહીંયા જ ભરે રસ્તામાં. અહીંયા તો જો ઓલું. અને આ પછી આપણે ખાડીઓ ફૂલ ને હતો ને એ પછી બંધ કરવો પડ્યો, ત્યાં ફૂલ પાણી ભરાઈ ગયું એટલે આ પણ ઉતરી ગયા એટલે ઘડી નહીં રહી. વરસાદ આવી બંધ રહી એટલે બાકી પાછો વરસાદ ચાલુ થયો એટલે હું તો નાખો જ આવ્યો ગાડી વાળા. આ તો પાણી ભરેલું જ હોય વરસાદ આવે એટલે.
એકદમ ધીરે ઠંડ ઉપર વાદળ આ જાય.
અરે ભવનાથ આવ્યા અને અહીંયા જો આ દેખાય વાદળા વાદળા નીચે આવી ગયા. આમાંય પાણીના ધંધુકા જાય અત્યારે ચાલુ છે. ઉપર જોયા જેવું હે, બાકી ઉપરનું સીન કવર હે એટલે જરા ક્વોલિટી નથી આવતી બરોબર, બટ રાખવું પડે સેફટી હાટું. બાકી વળી પાછું
ફૂલ વરસાદ આવતો હશે ત્યાં તો કેવું બધું આમાં ઝરણાને પડતા છે એટલે
ત્યારે જોયા જેવું હોય. અમારે આવી જતી મોડું થઈ ગયું બસ.
કઈ આવતું
અહીંયા પાણી ભરાઈ ગયું. ભવનાથ આપણે દામોકુંડ આવીએ.
અહીંથી જાવ ધંધુડા ચાલુ થયા. ત્યાં એક નંબર છે તો કેમ બાકી આવે, ઉપરથી આવે હરંગ, પછી આ અહીં ભરાય ને અહીંથી પછી જાય અંદર જામકુંડમાં. જો અહીંયા એમ જ છે. જો જો ધંધુડા ચાલુ ઉપરથી આવે આ પાણી. આ ઓલી સાઈડ નીકળે આમ સામેની સાઈડ. તો દામો પણ આજ વધારે છે, ત્યારે કરતા વધારે છે.
આજ બહુ પાણી છે ખબર?
આમાં આપણે આવ્યા હતા ને ઓલી વખતે, ત્યારે કરતા આજ વધારે છે.
આજે તો બહુ છે.
હા લુકટ
એક નંબર પાણી છે.
એમાં આ વ્યૂ અત્યારે દેખાય જોરદાર, ઉપરનું આવે ને એ.
પાણી તો જો
અહીંથી આ વખતે એટલું જ પાણી ચાલુ છે, હતું ને ત્યારે. અત્યારે અહીંયા સેફટી આટલું મનાય છે બાકી, અને એ અત્યારે બરોબર છે, જવું ન હોય, બટ પાણી અત્યારે જોરદાર છે તોય.
એને ક્યાં ખબર હો? એક દી હું મિત્ર એની બેન રાત્રે આવ્યા હતા, આ વખતે નહીં, ઓલા ગયા ચોમાસામાં રાત્રે અમે ત્રણ કલાક બોલો કે આમાં જવાય? આમાં ન જવાય.
જ્યાં ચોમાસામાં પાણી હતું એ તો આ ક્યાં છે?
ક્યાં
હા, ગયા વખતે ના
આ રહ્યું ને, આની હમથર હતું, આની હમથર રાત્રે હો.
આ બાવીસ તારીખે, બાવીસ તારીખે ગઈ, બાવીસ તારીખે
ત્યારે નહીં, અમે ગયા વખતે દેખાતું.
ટોપી ખાલી બાકી રહી ગઈ, બાકી બધું છે.
નરસિંહ મહેતા પુલમાં નાઈ લીધું.
એ આ વખતે તો લવડે
આ વખતે બાકી છે ને, દર વખતે નવડાવવાના.
દર વખતે નાહી લેવાના.
ના ના, આ વખતે પુલમાં નવડાવી દીધા. અત્યારે
આ પાણી તો જો ઓલી વખતે જે પાણી આવ્યું એ તો આના બરોબર હતું, આ થોડુંક વધારે.
આ વખતે પાણી છે જોરદાર અત્યારે. અને અહીંયા અત્યારે મનાય છે જવાની. આપણે ક્યાં ક્યાં ઓલી વખતે ગયા હતા ને અહીંયા હતા, અત્યારે ત્યાં મનાય છે, કોઈ જવા નથી દેતા, સેફટી આટું. આમથી આવા જાવ હરંગ પાણી. અને પછી અત્યારે ત્યારે તો અહીં બહુ હતું, અહીં લગી હતું બધે.
હજી તો વરસાદ બંધ રહી ગયો. હજી તો વરસાદ બંધ રહી ગયો, નકર કેટલું પાણી. હજી તો ઉતરી ગયો ઓલા પર.
ઉતરી ગયો. હા, વરસાદ રહી ગયો ને એમાં, બાકી ક્યારનો ચાલુ હતો એટલે પાણી પૂકી ગયું છે અહીંયા લગી તો આમાં.
વરસાદ બહુ પડ્યો ને
હા, આપણે અહીંયા ભવનાથ અહીંયા જો પુલ ઉપરથી પાણી જાય અહીંયા. એટલું બધું કઈ તાણ ને એવું નથી, પણ તોય પાણી જાય ફૂલ અત્યારે. અને આમ ક્યાંય લગી છે. ઓલી વખતે આવ્યો હતો ત્યારે હતું, પણ અહીંયા ભર્યું હતું. અત્યારે રસ્તા પરથી નહોતું કઈ જતું. આ ભાઈ પાછા વરી જાય કે આપણે નથી જવું, એટલે આવી રીતે છે અહીંયા. અહીંથી આવું દે આમ હરંગ. અહીંયા પાણી જેવું છે ભવનાથ. હજી આ તો વરસાદ ચાલુ હતો ને ત્યારે નહોતા આવ્યા, બાકી ત્યારે તો અહીંયા ફૂલ એકદમ બહુ પાણી ભરાઈ ગયું. પાણી તો અહીંયા જાય સ્પીડમાં. આ બધું ક્યાં નીકળે?
બધું આમ
નદીઓમાં ને બધું પછી થાય મિક્સ અહીંથી આવે.
વાગે અમુક ગમે મસ્ત આવી
પાણીનો વહે તો જો આમ સ્પીડ જ એવી આમ એકદમ જોરદાર. અહીં ભવનાથ મંદિર છે આમે. આ પછી પાણી બધું આમ નદીઓમાં નીકળી જાય એવી રીતે આગળ જતા.
ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો. થોડી ઊંચી કરો. રેડી, હાલો રાખી દો.
વાહ.
રેડીનભાઈ,
હા, એવરિયા ભાઈને રિક્ષામાં શું આપણે ઊંચી કરવી હતી, હેલ્પ કરવી કે પપ્પા એની હેલ્પ કરીને મેં હવે બ્લોગ ઉતાર્યો.
ટાયરમાં પંચર પડી ગયું.
ટાયરમાં પંચર હતું એટલે પછી
પાનું હતું ને બિચારા પાસે.
હવે જાય ઘેરે. તો ચાલો અભી કન્ટિન્યુ રહેજો, હું ત્યાં જઈને મળીએ. ઠંડી એવી લાગે હવે તો રહી રહી.
હા, પાનું તો હતું, હજે જેક નહોતો.
હવે જેક નો તો એટલે ઊંચી કરવી પડી, બાકી તો ઊંચી થઈ ગયા હું.
હા, જેક નહોતો, પાનું હતું, ખોલવું તો હવે કેમ એ પછી ટાયર બદલાવ.
હા.